દમદાર ખબરમાં ગીર સોમનાથથી સમાચાર મળ્યા છે કે સાંસદ રાજેશભાઈ ચુડાસમાએ ઈણાજ ખાતે રૂપિયા 15 કરોડના ખર્ચે નિર્માણાધીન અદ્યતન સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની મુલાકાત લીધી હતી. તેમણે ત્યાં ઊભી કરવામાં આવેલી સુવિધાઓની માહિતી મેળવીને જિલ્લા ખેલાડીઓ માટે આ આંતરરાષ્ટ્રીય કક્ષાનું સંકુલ નવા અવસર ઊભા કરશે તેવી આશા વ્યક્ત કરી હતી. સુવિધાઓને વધુ વિકાસશીલ બનાવવા ઉપયોગી સૂચનો પણ આપ્યા હતા અને તેમણે આ અંગે જણાવ્યું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને રમતગમત મંત્રી હર્ષભાઈ સંઘવીના નેતૃત્વમાં રાજ્યભરના સિન્થેટિક ટ્રેક, એથ્લેટિક્સ તેમજ ઇન્ડોર ગેમ્સ રમી શકાય તે પ્રકારની સુવિધાઓ ઊભી કરવામાં આવી રહી છે. આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે તમામ સુવિધાઓ સાથે વિશાળ મેદાન તેમજ સમયાનુકૂળ નવી રમતોને આમેજ કરી શકીએ તે પ્રકારની સુવિધાઓ ઊભી કરવામાં આવી છે. તે જાણકારી મેળવીને તેમણે સંતોષ પણ વ્યક્ત કર્યો હતો.
ગીર સોમનાથ જિલ્લામાં ઈણાજ ખાતે બની રહેલા સ્પોર્ટ્સ સંકુલની મુલાકાતે આવ્યા હતા. રાજ્ય સરકાર દ્વારા દરેક જિલ્લામાં આંતરરાષ્ટ્રીય કક્ષાના સ્પોર્ટ્સ સંકુલ બનાવવાનું આયોજન થઈ રહ્યું છે. એના ભાગરૂપે ગીર સોમનાથમાં પણ એક આંતરરાષ્ટ્રીય કક્ષાનું સ્પોર્ટ્સ સંકુલ બની રહ્યું છે. મોટાભાગનું કામ પૂર્ણ થયું છે, ત્યારે આ સ્પોર્ટ્સ સંકુલ આશરે 15 કરોડથી પણ વધારે રકમ ફાળવી અને બનાવવામાં આવી રહ્યું છે. ગીર સોમનાથ માટે આવનારા સમયમાં એટલા માટે સુવર્ણ સમય કહી શકાય કે અહીંયાના ખેલાડીઓ એ હંમેશા રમતગમત ક્ષેત્રે રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ પણ રમેલા છે. ત્યારે આવનારા સમયમાં આવનારી યુવા પેઢીને આ સંકુલના માધ્યમથી પોતાને રમતગમત સાથે જોડી અને રમતગમત ક્ષેત્રે પોતાનું, પરિવારનું, પોતાના મા બાપનું અને ગીર સોમનાથનું નામ રોશન કરે એવું ક્ષેત્ર આ બની રહેશે.